હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. દુકાને આવી ગયા છે અને આજે લાઇટ નથી એટલે કંઈક આવું જોવા મળશે. અને આજે જલ્દી ઘરે જવાનું છે એટલા માટે સામાન બહાર નથી કાઢવાનો. ગિંદલ આવી ગયો છે, ખબર નહીં કઈ ગયેલો તે, પણ હમણાં જ આવ્યો છે.
પૂરીનો હપ્તો લાવો, ચાલો.
આવો આવો, કઈ ગયેલા?
હા, હપ્તો લાવો, હપ્તો, હપ્તો.
એવું હપ્તો લેવા આવ્યા?
હા,
હા, બધા લોન લીધી ની.
ચાલો ચાલો, તમારો હપ્તો માઉન્ટ થઈ ગયો છે એટલે પેનલ્ટી સાથે ભરવા પડશે આજે.
અમે પણ પણ અમે લોન નહીં લીધી. તો અમે દુકાન બંધ કરીને ઘરે જઈ રહ્યા છે, કેમ કે અમારે જવાનું છે. તમને મેં સવારમાં પણ કીધું હતું. અને હવે આગળ કઈ ઘરે જઈએ.
હેલો ગાઈસ, તો અમે આવી ગયા છે અમારા ગામમાં બસમાં બેસવા માટે, કારણ કે અમારે જવાનું છે બરોડા. તો હમણાં બસ કંજેટા બાજુથી આવશે પાંચ વાગે, એટલે અમારે જવાનું છે. તો તમે બન્યા રહેજો બ્લોકમાં આગળ જવા માટે. એ ઊભા હતા ને આવી ગયા મિતેશભાઈ ઝાપટિયાથી અમને મળવા આવ્યા છે. તો મિત્રો, ફાઇનલી અમારી બસ આવી ગઈ છે બરોડા જવા માટે.
તો અમે બેસીશું.
તો અમે બેસીશું હમણાં.
અમે જવા એકદમ બહુ
હમ ઓફિસ ઊંચો હાથ કરીને તો નાઈ જાય.
ખાય.
તો મિત્રો, અમે આવી ગયા છે બરોડા ગોલ્ડન ચોકડી અત્યારે છીએ અને બધા સ્ટેશન તમને બતાવી શક્યો નહીં, કારણ કે સંગમની તબિયત થોડી ખરાબ હતી એટલા માટે. તો આમ અહીંયા બ્લોગ સમાપ્ત કરીએ છીએ.
મારા પેલા બધા છોકરાઓ હતા ને, બેઠા એમને જોડે.